હેલો વિદ્યાર્થી મિત્રો, Alfa Education Centerની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 9ના ગણિત વિષયના ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનું લેક્ચર નંબર 3. આ પહેલાં આપણે લેક્ચર 1 અને લેક્ચર 2ની અંદર સંખ્યાઓના પ્રકાર વિશેની અને એની સાથે સાથે સ્વાધ્યાય 1.1ની પણ વાત કરી ચૂક્યા છીએ. તો જો તમારે એ વિડીયો જોવાના બાકી હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી જોઈ લેવા. તો આજે શરૂ કરીએ આપણે લેક્ચર નંબર 3. તો આપણે આગળના લેક્ચરમાં સંખ્યાઓના પ્રકાર વિશે માહિતી મેળવી હતી, જેની અંદર આપણે સંખ્યાઓના કુલ 4 પ્રકાર ભણ્યા હતા, જેની અંદર આપણે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ અને સંમેય સંખ્યાઓ વિશે માહિતી મેળવી હતી. આજે એનાથી આગળ જોઈએ તો સંખ્યાઓનો નવો પ્રકાર એટલે કે અસંમેય સંખ્યાઓ વિશે માહિતી મેળવીશું. તો જોઈએ અસંમેય સંખ્યાઓ કહેવાય કોને? તો એ પહેલાં આપણે ફરી એકવાર યાદ કરીએ આગળ ભણેલી સંખ્યાઓ એટલે કે સંમેય સંખ્યાઓ, કે આપણે સંમેય સંખ્યાઓ કોને કીધી હતી? તો સંમેય સંખ્યાઓની વ્યાખ્યાની અંદર અથવા તો સંમેય સંખ્યાઓની અંદર આપણે એવું શીખ્યા હતા કે જો કોઈ સંખ્યાને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકીએ તો એવી સંખ્યાને આપણે સંમેય સંખ્યા કહેતા હતા. કેવા સ્વરૂપે? પી ભાગ્યા ક્યુ સ્વરૂપે, તો એને સંમેય કહેતા હતા. અહીંયા કઈ સંખ્યાની વાત કરવાની છે? તો અહીંયા આપણે વાત કરવાની છે અસંમેય સંખ્યાની. તો અસંમેય સંખ્યા સંમેય સંખ્યાથી થોડું વિરુદ્ધનું હોય એવું લાગે છે, અને એટલા માટે એની વ્યાખ્યા પણ એવી થશે કે જેમ આપણે સંમેય સંખ્યાઓને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકતા હતા, એમ અહીંયા જો આપણે કોઈ સંખ્યા લઈએ અને એને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકીએ નહીં, તો એવી સંખ્યાને આપણે કઈ સંખ્યા કહી શકીએ? સંમેય સંખ્યા કહી શકાય. તો શું કહેવાશે કે એવી સંખ્યા જેને આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકતા નથી, એવી સંખ્યા જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકાતી નથી તેવી સંખ્યાને શું કહેવાશે? સંમેય સંખ્યા કહેવામાં આવે છે. હવે પી ભાગ્યા ક્યુ સ્વરૂપ, જ્યારે આપણે સંમેય સંખ્યાઓની અંદર વાત કરી હતી તો શું કીધું હતું કે પી ભાગ્યા ક્યુ સ્વરૂપની સંખ્યા તો ખરી, પણ એમાં એક શરત વધારાની લીધી હતી કે જ્યાં પી એ પૂર્ણાંક હોવો જોઈએ અને ક્યુ એ શું હોવો જોઈએ? શૂન્યેતર પૂર્ણાંક. શૂન્યેતર પૂર્ણાંક એટલે શું? તો કે શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા. હવે અહીંયા તો આપણે કોઈ સંખ્યાના આવા પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકતા નથી, તો આના અંદર કેવી સંખ્યાઓ આવતી હશે? તો ઉદાહરણ તરીકે આપણે લઈએ કે ધારો કે સંખ્યા છે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5, વર્ગમૂળમાં 7, વર્ગમૂળમાં 10, વર્ગમૂળમાં 11. એ પછી આપણે પોઈન્ટવાળી સંખ્યાઓ લઈએ તો આ સંખ્યા આમ અનંત સુધી જતી હશે. એના સિવાય આપણે બીજી એક સંખ્યા જેના આપણે સંજ્ઞા સ્વરૂપે દર્શાવીએ છીએ, જે છે પાઈ. તો આ બધી સંખ્યાઓને અસંમેય સંખ્યાઓ કહેવામાં આવે છે. કેમ અસંમેય? તો કે આ દરેક સંખ્યાને આપણે આવી રીતે પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં લખી શકતા નથી. હવે વિચાર કરીએ તો પહેલી નજરે જોતા એમ થાય કે સર વર્ગમૂળમાં 2 છે તો એના છેદમાં આપણે 1 લઈ શકીએ, તો આ તો આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શક્યા. પરંતુ આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપની જે શરતને યાદ કરીએ તો શરતમાં આપણે શું કીધું હતું કે પી એ શું હોવો જોઈએ? પૂર્ણાંક હોવો જોઈએ. પી શું હોવો જોઈએ? પૂર્ણાંક. હવે અહીંયા આપણે જોઈએ તો આપણે પીની જગ્યાએ કોણ લીધું છે? વર્ગમૂળમાં 2. હવે પૂર્ણાંક સંખ્યાઓની આપણે વાત કરીએ તો પૂર્ણાંક સંખ્યાઓમાં 0, ધન અને ઋણ સંખ્યાઓનો સમાવેશ થતો હતો, પણ ક્યાંય પણ વર્ગમૂળવાળી સંખ્યાઓ આવતી હતી નહીં. એટલા માટે આપણે પી તરીકે વર્ગમૂળમાં 2 લખી શકીએ નહીં. તો ભલે આપણને એવું લાગતું કે આ પી ભાગ્યા ક્યુ સ્વરૂપ છે, પરંતુ શરત પ્રમાણે પી પૂર્ણાંક છે નહીં, અને એટલા માટે આપણે આ બધી સંખ્યાઓને કેવી સંખ્યાઓ કહીએ છીએ? અસંમેય સંખ્યાઓ કહીએ છીએ. પરંતુ જો તમે કોઈ એવી સંખ્યા લો જે વર્ગમૂળની અંદર હોય અને એના વર્ગમૂળનો જવાબ મળતો હોય તો આપણે પાછા એને અસંમેય કહી શકીએ નહીં. ઉદાહરણ તરીકે જોઈએ, વર્ગમૂળમાં 4 લઈએ આપણે, તો વર્ગમૂળમાં 4 એવી સંખ્યા છે કે 4નું આપણે વર્ગમૂળ મેળવી શકીએ છીએ અને એનો જવાબ કેટલો આવશે? 2 આવશે. તો આ વર્ગમૂળમાં 4ના આપણે અસંમેય કહી શકીએ નહીં. કેમ ના કહી શકીએ? તો કે 4નું વર્ગમૂળ તો 2, જે કેવી સંખ્યા મળે છે આપણને?
સંમેય સંખ્યા મળે છે. એટલે કે વર્ગમૂળમાં આવતી મોટાભાગની બધી સંખ્યાઓનો તમે અસંમેય કહી શકો, પરંતુ કેવી સંખ્યાઓનો અસંમેય નહીં કહેવાની? તો કે એવી સંખ્યા જે વર્ગમૂળમાં આવતી હોય પરંતુ એનું વર્ગમૂળ નીકળતું હોય અને એનું વર્ગમૂળ નીકળ્યા પછી જો એ સંખ્યા સંમેય બની જતી હોય તો આપણે આ વર્ગમૂળ 4ને અસંમેય સંખ્યા કહી શકીએ નહીં. આવા તમે ઘણા બધા ઉદાહરણ લઈ શકો. વર્ગમૂળ 9 છે, વર્ગમૂળ 25 છે, વર્ગમૂળ 16 છે. આ બધી એવી સંખ્યાઓ છે જેમના વર્ગમૂળ આપણને મળશે અને વર્ગમૂળ મળ્યા પછી એ સંખ્યા શું બની જશે? સંમેય સંખ્યા બની જશે. તો એવી સંખ્યાઓ જેના આપણે પી ભાગ્યા ક્યુ સ્વરૂપે ના લખી શકતા હોય એને આપણે શું કહીશું? અસંમેય સંખ્યાઓ કહીશું. ઓકે, તો આ વાત થઈ આપણી સંખ્યાઓનો આગળનો એક પ્રકાર અસંમેય સંખ્યાઓ વિશેની. ઓકે, એના પછી જોઈએ સંખ્યાઓનો બીજો એવો એક પ્રકાર જે છે વાસ્તવિક સંખ્યાઓ. એના પછીનો પ્રકાર છે વાસ્તવિક સંખ્યાઓ, જેને કહેવાશે રિયલ નંબર્સ. હવે વાસ્તવિક સંખ્યાઓ શું છે? તો આપણે આગળ જે સંખ્યાઓ ભણ્યા, જેની અંદર પ્રાકૃતિક ભણ્યા, પૂર્ણ ભણ્યા, પૂર્ણાંક ભણ્યા, અને આ બધી જ પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક બધી જ કોના અંદર સમાઈ જતી હતી? સંમેયમાં સમાઈ જતી હતી. હવે જે સંખ્યાઓ સંમેયમાં નથી આવતી એના સિવાયની જે હતી એના આપણે શું કીધું? અસંમેય સંખ્યાઓ કીધી. તો હાલ આપણે સંમેય અને અસંમેય બે પ્રકારની સંખ્યાઓની વાત કરી. તો આ સંમેય અને અસંમેય બધી જ સંખ્યાઓ જેની અંદર આવી જતી હોય એવી સંખ્યાઓનો જે સમૂહ હશે એ સમૂહને શું કહેવાશે? વાસ્તવિક સંખ્યાઓ કહેવામાં આવે છે. એટલે કે એવી સંખ્યાઓ જેમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે સંમેય અને અસંમેય સંખ્યાઓનો સમાવેશ થતો હોય તેને શું કહેવાય છે? વાસ્તવિક સંખ્યાઓ કહે છે. તો જોઈએ આપણે કે વાસ્તવિક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓ આવી? તો કે સંમેય પણ આવી ગઈ બધી જ અને બધી જ અસંમેય પણ આવી ગઈ. હવે સંમેયની અંદર કઈ કઈ આવતી હતી? તો કે સંમેયની અંદર પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક આવતી હતી. તો આપણે વાત કરીએ વાસ્તવિક સંખ્યાઓમાં પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય અને એની સાથે સાથે અસંમેય સંખ્યાઓ પણ આવી જાય અને એવી સંખ્યાઓનો જે સમૂહ તૈયાર થશે એને કહીશું આપણે વાસ્તવિક સંખ્યાઓ, જેને ઇંગ્લિશમાં કહેવાશે રિયલ નંબર. અને એટલા માટે એની સંજ્ઞા તરીકે આપણે શું લઈએ છીએ? આર લઈએ છીએ. રિયલ નંબર એટલે કે એનો આર આપણે વાસ્તવિક સંખ્યાઓની સંજ્ઞા તરીકે લઈએ છીએ. હવે આ બધી જ વાસ્તવિક સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ. સંખ્યા રેખા જે આપણે આગળના ધોરણમાં ભણેલા છીએ, એક એવી રેખા જેની ઉપર સંખ્યાઓ આવેલી હોય, જેને આપણે સંખ્યા રેખા કહેતા હતા. અને આ સંખ્યા રેખા ઉપર આપણે સંમેય અને અસંમેય બધી જ સંખ્યાઓ મેળવી શકીએ અથવા તો દર્શાવી શકીએ છીએ. અને એટલા માટે આ સંખ્યા રેખાને વાસ્તવિક સંખ્યા રેખા પણ કહેવાય છે. એટલા માટે આ સંખ્યા રેખાને વાસ્તવિક સંખ્યા રેખા કહે છે, કારણ કે એની અંદર વાસ્તવિક સંખ્યાઓ, જેમાં સંમેય અને અસંમેય બંને સંખ્યાઓનો સમાવેશ થતો હોય, એ બધી જ સંખ્યાઓ આપણે આ સંખ્યા રેખા ઉપર દર્શાવી શકીએ છીએ. ઓકે, તો અહીંયા સુધી આપણી સ્વાધ્યાય 1.2ના પહેલાંની જે થિયરીનો ભાગ હતો એ પૂરો થાય છે. હવે આ થિયરીની અંદર આપણે સંખ્યાઓના બે નવા પ્રકાર વિશે ભણ્યા. ચાર પ્રકાર જે આપણે સ્વાધ્યાય 1.1ના પહેલાં ભણ્યા હતા, એના પછી બીજા બે નવા પ્રકાર ભણ્યા, જેની અંદર અસંમેય અને વાસ્તવિક સંખ્યાઓની વાત કરી. આના આધારે આપણે સ્વાધ્યાય 1.2ની અંદર જે દાખલા છે એ ગણવાના છે અથવા તો એની અંદર જે ખરા ખોટા આપેલા છે એના જવાબ આપવાના છે. તો જોઈએ આપણે સ્વાધ્યાય 1.2. તો જો સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1માં શું કીધું છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. આપણે ફક્ત વિધાનો વાંચવાના છે. આ વિધાન સત્ય છે કે અસત્ય એનો જવાબ આપવાનો છે. તો જોઈએ વિધાન નંબર 1 શું કીધું છે? દરેક અસંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. ફરીથી વિધાનને એકવાર વાંચીએ. દરેક કઈ સંખ્યા? અસંમેય સંખ્યા એ કેવી સંખ્યા હશે? વાસ્તવિક સંખ્યા હશે. હવે આપણે આ બંને સંખ્યાઓ હાલ આગળ જોઈ, કઈ કઈ? અસંમેય અને વાસ્તવિક સંખ્યા. અહીંયા કહેવા શું માગે છે કે બધી જ અસંમેય સંખ્યાઓ કોના અંદર સમાઈ ગયેલી હશે? વાસ્તવિક સંખ્યાઓમાં સમાયેલી હશે. અને એ જ વ્યાખ્યા હતી વાસ્તવિક સંખ્યાની, કે વાસ્તવિક સંખ્યાની જે વ્યાખ્યા આપણે જોઈ એની અંદર શું કીધું હતું કે એવી સંખ્યાઓ જેની અંદર સંમેય અને અસંમેય સંખ્યાઓનો સમાવેશ થતો હોય એવી સંખ્યાઓને કહેવાય વાસ્તવિક સંખ્યાઓ. તો વાસ્તવિક સંખ્યાઓમાં સંમેય આવે છે એની સાથે સાથે બધી જ અસંમેય પણ આવી જાય છે, અને એનો મતલબ આ વિધાન કેવું થશે? સાચું થશે. તો આ વિધાન કેવું છે? આ વિધાન સત્ય છે. આના કારણ તરીકે તમે એવું લખી શકો કે વાસ્તવિક સંખ્યા એ કોનો સમૂહ છે? તો કે સંમેય અને અસંમેય સંખ્યાઓનો સમૂહ છે. એટલા માટે આ વિધાન સત્ય છે, કારણ કે વાસ્તવિક સંખ્યાઓ એ સંમેય અને અસંમેયનો સમૂહ છે. એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં સંમેય અને અસંમેય બધી જ આવી જોઈએ તો અસંમેય તો આવવાની, એટલા માટે વિધાન સત્ય છે. ઓકે, એના પછી જોઈએ વિધાન નંબર 2. શું કીધું છે બીજા નંબરના વિધાનમાં? કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. ફરીથી એકવાર વિધાન વાંચો. શું કહેવા માંગે? કે તમે જે સંખ્યા રેખા લેશો એ સંખ્યા રેખા પર આવેલું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે કયું સ્વરૂપ દર્શાવતું હશે? વર્ગમૂળ એમ સ્વરૂપ દર્શાવતું હશે. કઈ રીતે? તો આને સમજીએ આપણે કે ધારો કે આપણે સંખ્યા રેખા લઈએ. હવે આ સંખ્યા રેખા ઉપર 0 લઈએ, એના પછી 1થી શરૂઆત કરીએ તો સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, અહીંયા પહેલું બિંદુ કયું લીધું આપણે? 1. તો 1 એ શું હશે? તો કે 1 કોક સંખ્યા એમ માટે કયું સ્વરૂપ ધરાવતું હશે? વર્ગમૂળ એમ ધરાવતું હશે. તો 1 એ કોનું વર્ગમૂળ છે? તો 1 એ 1નું જ વર્ગમૂળ છે. એવી રીતે 2 માટે વિચારીએ તો કે 2 એ પણ સંખ્યા રેખા પરનું કોઈ બિંદુ તો 2 એ પણ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે કયા સ્વરૂપની હોય? વર્ગમૂળ એમ સ્વરૂપની હોય. તો 2ના માટે વાત કરીએ તો 2 કયા સ્વરૂપની છે? તો કે વર્ગમૂળ 4 સ્વરૂપની છે. એવી રીતે 3 માટે જોઈએ તો 3 છે વર્ગમૂળ 9 સ્વરૂપની. 4 માટે જોઈએ તો 4 વર્ગમૂળ 16 સ્વરૂપની છે. 5 માટે જોઈએ તો 5 વર્ગમૂળ 25 સ્વરૂપની છે. તો અહીંયા કહેવા શું માગે? કે સંખ્યા ઉપર રહેલું દરેક બિંદુ કોઈક ના કોઈક સંખ્યાનું શું હશે? વર્ગમૂળ હશે. તો અહીંયા આપણે જોઈએ તો આવું તો ધન સંખ્યાઓ માટે તો સાચું પડશે કે તમે જેમ જેમ આગળ જાઓ એમ દરેક ધન સંખ્યા કોઈક ના કોઈક સંખ્યાનું શું હશે? વર્ગમૂળ હશે. પણ પાછળ આવીએ અને ઋણ સંખ્યાઓ માટે વિચારીએ તો તમે એમ કહો કે -1નું વર્ગમૂળ -1 થાય, પણ એવું થવાનું નથી. માઇનસ સંખ્યાનું વર્ગમૂળ નીકળતું નથી. અને એટલા માટે આપણે આ વિધાનને ધન સંખ્યાઓ માટે સાચું કહી શકીએ, પણ આ વિધાન ઋણ સંખ્યાઓ માટે સાચું થશે? ઋણ સંખ્યાઓ માટે સાચું થશે નહીં. જ્યારે વિધાનની અંદર શું કીધું હોય કે આ વિધાન તો સંખ્યા રેખા પરના દરેક બિંદુને લાગુ પડે, પણ એવું છે નહીં. આ વિધાન ખાલી સંખ્યા રેખા પરની કઈ સંખ્યાઓને લાગુ પડે છે? ધન સંખ્યાઓને લાગુ પડે છે, ઋણ સંખ્યાઓ માટે લાગુ પડતું નથી. અને એટલા માટે આ વિધાન સત્ય થશે નહીં. તો આ વિધાન કેવું છે? અસત્ય છે. લખીએ કે વિધાન કેવું છે? અસત્ય છે. એના કારણમાં લખીએ તો કારણની અંદર શું આવશે? તો કે કારણ કે ઋણ સંખ્યા માટે, કારણ કે જો આપણે ઋણ સંખ્યાની વાત કરીએ તો ઋણ સંખ્યા એ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની હોઈ શકે નહીં. આ વિધાન ફક્ત કઈ સંખ્યાઓ લાગુ પડતું હતું? ધન સંખ્યાઓ લાગુ પડતું હતું, પરંતુ ઋણ સંખ્યા કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની હતી નહીં. અને જો ઋણ સંખ્યાઓ માટે લાગુ ના પડતું હોય તો આપણે સંખ્યા રેખા પરના દરેક બિંદુને લાગુ પડે છે એવું કહી શકીએ નહીં. અને એટલા જ માટે આ વિધાન કેવું છે? અસત્ય છે. ઓકે, તો એના પછી જોઈએ નંબર 3, ત્રીજા નંબરનું વિધાન. શું કીધું ત્રીજા નંબરના વિધાનમાં? કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે. જો આનાથી આગળ એક વિધાન આપણે જોયું કે દરેક અસમ્ય સંખ્યાને વાસ્તવિક કીધી હતી, આ એનાથી ઉલટું વિધાન કે દરેક વાસ્તવિક સંખ્યાને શું કીધી? અસમ્ય કીધી. હવે વાસ્તવિક સંખ્યાની વ્યાખ્યા આપણે ફરીથી યાદ કરીએ કે વ્યાખ્યાની અંદર શું હતું? તો કે વાસ્તવિક સંખ્યાઓની અંદર સંમેય અને અસમ્ય બધી આવતી હતી. કઈ કઈ આવતી હતી? સંમેય અને અસમ્ય બધી જ સંખ્યાઓ આવતી હતી. પરંતુ અહીંયા દરેક વાસ્તવિકને ખાલી શું કીધું? અસમ્ય કીધું. ખાલી શું કીધું? અસમ્ય. પણ એની અંદર તો સંમેય આવવાની, તો સંમેય તો અસમ્ય કહેવાય નહીં. અને એટલા માટે આ વિધાન કેવું થશે? અસત્ય છે. આ વિધાન કેવું છે? અસત્ય છે. કેમ અસત્ય છે? કારણ કે વાસ્તવિક સંખ્યાઓમાં તો સંમેય સંખ્યાઓ પણ આવે છે. તો કારણ તરીકે આપણે એવું જ લખી શકીએ, કારણ કે વાસ્તવિક સંખ્યાઓ સંમેય અને અસંમેય સંખ્યાઓનો સમાવેશ થાય છે. કઈ કઈ? સંમેય અને અસંમેય બંને આવે. અને અહીંયા ખાલી શું કીધું? વાસ્તવિક સંખ્યાઓનો અસંમેય જ કીધી. વાસ્તવિક સંખ્યાઓનો અસંમેય કહેવાય નહીં, વાસ્તવિક સંખ્યાઓની અંદર તો સંમેય પણ હશે અને એટલા માટે વિધાન કેવું છે? અસત્ય છે. તો આવી રીતે આપણે જે થિયરી ભણ્યા એ થિયરીનો ઉપયોગ કરીને આપેલા વિધાનો સત્ય છે કે અસત્ય એવું કહી શકીએ છીએ. ઓકે, તો અહીંયા આપણો સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 1, જેની અંદર 3 વિધાનો આપ્યા હતા, જે આપણે સત્ય કે અસત્ય જણાવવાનું હતું એ પૂરા થાય છે. એના પછી જોઈએ સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન નંબર 2. તો જોઈએ પ્રશ્ન નંબર 2ની અંદર શું કીધું છે. પ્રશ્ન નંબર 2ની અંદર એવું કીધું છે કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસંમેય હોય છે? શું કીધું કે તમે કોઈ ધન પૂર્ણાંક લો, એનું શું કાઢો? વર્ગમૂળ કાઢો, તો એ વર્ગમૂળ અસંમેય હોય છે? એક પ્રશ્ન. એના પછી એમ કીધું, જો તમારો જવાબ ના હોય તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ કેવું થતું હોય? સંમેય સંખ્યા હોય. હવે પહેલાં તો આપણે ઉદાહરણ તરીકે જોઈએ. આપણે આગળ અસંમેય સંખ્યાઓની વાત કરી કે દરેક અસંમેય સંખ્યા કયા સ્વરૂપે નહીં લખી શકાય? પી ભાગ્યા ક્યુ સ્વરૂપે લખી શકાશે નહીં. એની અંદર આપણે ઉદાહરણ પણ જોયા. તો ઉદાહરણમાં આપણે મોટાભાગની સંખ્યાઓ કેવી લખી હતી? તો કે જે વર્ગમૂળની અંદર હોય. અને એ વખતે પણ મેં તમને કીધું હતું કે જો સંખ્યા વર્ગમૂળની અંદર હોય પણ એનું વર્ગમૂળ નીકળતું હોય તો એ સંખ્યાને આપણે અસંમેય કહીશું નહીં, એના આપણે સંમેય કહીશું. તો અહીંયા પણ એ જ પ્રશ્ન કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસંમેય હોય? તો ધારો કે આપણે ધન પૂર્ણાંક તરીકે 2 લઈએ. ચલો, વર્ગમૂળ 2 કેવી છે? અસંમેય. તો એક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ આપણને અસંમેય મળ્યું. એવી રીતે વર્ગમૂળ 3 લઈએ તો એ પણ કેવી છે? અસંમેય. પણ એનાથી આગળ એક ધન પૂર્ણાંક લઈએ વર્ગમૂળ 4. હવે 4ની વાત કરીએ તો આપણે આગળ જોયું હતું એમ 4નું વર્ગમૂળ નીકળે, કેટલું નીકળે? તો કે 2 થાય. અને 2 એ કેવી સંખ્યા? તો કે 2 તો સંમેય સંખ્યા છે. હવે અહીંયા તો શું કીધું કે દરેક ધન પૂર્ણાંક, તમે કોઈ પણ ધન પૂર્ણાંક લો એનું વર્ગમૂળ કેવું હોય? અસંમેય. હવે અહીંયા આપણે પહેલો ધન પૂર્ણાંક 2 લીધો, એનું વર્ગમૂળ અસંમેય મળ્યું. બીજો ધન પૂર્ણાંક 3 લીધો, એનું વર્ગમૂળ પણ અસંમેય મળ્યું. પણ ત્રીજો ધન પૂર્ણાંક જે 4 લીધો એનું વર્ગમૂળ અસંમેય મળ્યું નહીં. કેવું મળ્યું? સંમેય મળ્યું. મતલબ આ વિધાનની અંદર આપણે શું કહીશું કે ના, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસંમેય હોઈ શકે નહીં. તો શું કીધું? જો તમારો જવાબ ના હોય તો એવી સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ કેવું હોય? સંમેય હોય. અને ઉદાહરણ પણ આપણને અહીંયા મળી ગયું, જુઓ વર્ગમૂળ 4, જેનું વર્ગમૂળ કેવું છે? સંમેય છે. તો આપણે વ્યવસ્થિત લખીએ આના. તો આના જવાબમાં ના, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસંમેય હોય નહીં. તો આપણે ઉદાહરણ આપવું પડશે એવા એક ધન પૂર્ણાંકનું જેનું વર્ગમૂળ સંમેય હોય. તો આપણે આગળ જોયું એમ વર્ગમૂળ 4, જેનો જવાબ કેટલો આવશે? 2. અને જે કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. આવા તમે ઘણા બધા ઉદાહરણ આપી શકો કે તેવી જ રીતે આપણે બીજા ઘણા બધા ઉદાહરણ લઈ શકીએ, જેવી રીતે કે વર્ગમૂળ 9, જેનો જવાબ 3 આવશે, જે પણ સંમેય છે. વર્ગમૂળ 16 લઈએ, જેનો જવાબ 4 આવશે, જે પણ સંમેય છે. એટલે કે આપણે આવી ઘણી બધી સંખ્યાઓ લઈ શકીએ જેના વર્ગમૂળ કેવા મળતા હશે? સંમેય મળતા હશે. અને એટલા માટે આપણે આનો જવાબ શું લખ્યો કે ના, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ એ અસંમેય સંખ્યા હોય નહીં. ઓકે, તો અહીંયા સુધી આપણો પ્રશ્ન નંબર 2 પૂરો થાય છે. હવે અહીંયા તમારે આ સ્વાધ્યાયની અંદર કેટલીક અસંમેય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની આવશે. એટલે કે વર્ગમૂળવાળી જે સંખ્યાઓ હશે એને ક્યાં દર્શાવવાની આવશે? સંખ્યા રેખાની ઉપર. કેમ સંખ્યા રેખાની ઉપર? તો આપણે આગળ સંખ્યા રેખા ભણ્યા ત્યારે વાત કરી કે સંખ્યા રેખા એટલે કે એની ઉપર વાસ્તવિક સંખ્યાઓ આવેલી હશે. વાસ્તવિક સંખ્યાઓ એટલે શું? તો કે વાસ્તવિક સંખ્યાઓની અંદર સંમેય પણ આવેલી હોય અને અસંમેય પણ આવેલી હોય. હવે સંમેય સંખ્યાઓને તો આપણે દર્શાવી શકીએ, પરંતુ આ અસંમેય સંખ્યાઓને કઈ રીતે દર્શાવવી? તો અસંમેય સંખ્યાઓને દર્શાવવા માટે આપણે એક રચના દોરવાની છે, જે માટેના વિડીયો આપણે આના પછી જોઈશું. ઓકે.